શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે રેડી. વિવેકભાઈ સવાર સવારમાં સારામાં સારી ચાય પીવે છે.
કડક ચાય, કડક. અક્ષી સી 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 સી. હરે રામ હરે રામ હરે રામ રામ રામ.
રામ રામ
દાડમ ઉઠી ગયા વેલા.
હવ
આજ તો સાત વાગે ઉઠી ગયા, ખબર નહીં કી ઉઠી ગયા સાત વાગે.
હા હા, અરે વાહ,
આજ પેલો કામ કર્યો, સાત વાગે ઉઠ્યો.
હવે વહેલો જ ઉઠવું અમારે. હવે સિઝન આવશે, સિઝન ચાલુ થઈ જશે,
એટલે ઘણું નહીં પણ થોડોક વહેલા ઉઠાય ને તો હાલે. પછી આખો દી ભાગદોડ ભાગદોડ હોય ને, રાતે નીંદર કરવી જરૂરી છે.
ઉઠી જશે મમ.
નીંદર ન કરો ને તો સાના થઈ જાવ હોવ તમે,
સાના
ઝીણા થઈ જાવ ઝીણા.
બરોબર. ના ના, સાચી વાત છે, એટલે જ હું પાતળો હું.
નીંદરથી જ માણસ જાડો થાય. મારે હા નીંદર નથી થતી ને એટલે. ખાવ ના તો નીંદર આવે, ખાતા નથી તો નીંદર આવે ક્યાંથી?
ઓ હું કયો ઓ મોટિવેશન સ્પીચ ને રાવલ મોટિવેશનલ સ્પીચર શું કે સ્પીચ દે ખબર?
દર્શન રાવલ, દર્શન રાવલ,
દર્શન રાવલ તો સિંગર હે. અરે યાર, કયો રાવલ? એકાદો રાવલ હે ને એ હે આ મમ્મી પાછળ મૂકે એમ એવો સ્પીચમાં તો
એ દર્શન રાવલ જ.
દર્શન રાવલ નહીં તો મોટિવેશન એવું એવું સ્પીચ દે હાલ છે સ્કૂલેમાં. જીવન જીવતા શીખવાડવાનું એમ બધાને.
ઓ બોલતા એ ને ભાષણ દેતા નિશાળી ઈ.
હા હા હા
હા, બીજો એનું નામ બીજો હાચે એવો જ છે, પણ બીજો કીધું છે કા.
હમ
હા, નિશાળી ભાષણ દેતા ઈ મસ્ત બોલે હો ઈ તો.
એ એ તું દે,
હા, ભાંભણ કાઢી નાખે એવો બોલે.
તું દે તું.
કોણ?
હા, તારી ભાષા એવી જ છે.
ના,
સંજય રાવલ.
સંજય રાવલ જો, સંજય રાવલ ને પાછળ મૂકે એમ એ મમ્મી.
સંજય રાવલ ને. હા, સંજય રાવલ. હા, એનું મેં ભાષણ સાંભળ્યું હો, મસ્ત ભાષણ દીએ.
હા, પણ આ તો ક્યાંય જાતી નથી ને એટલું જ છે.
નનકેથી નનકેથી એટલી બધી માણસને શીખા. આરો જો
વાહ,
હા, મેં જ આવ્યો આ.
હા મેં જાયો નહીં એને રાખ્યો.
હા, એટલે જ ને આર્યો આર્યા મળતો ને તું.
હીરો હીરો તું દે ને એમ
હા, તો ડૂચા કાઢ ડૂચા કાઢી રહ્યા. આ મને બોલતે ના, મને નામ નથી આવડતા. બધા વસ્તુને હરખે હરખે નામ ના આવે, માણસો દાંત કાઢે.
ચલો.
ઈ છે. બાકી દાંત કોઈ ના કાઢે, દાંત ના કાઢે.
હા, રિયલી નામ ના આવે.
તું જે હમણાં એક દિવસ જે આ બોલી ને,
એ પણ અગડમ બગડમ થઈ જાય, મારે બોલવામાં અગડમ બગડમ થઈ જાય.
હમણાં તું જે બોલી ને ખપે એવાના રૂવાટે ઊભા થઈ ગયા.
પણ એ તો મને ખબર નથી તું ક્યાંથી ક્યારે વિડીયો ઉતારી લીધો. હું તો એમ જ બોલતી હતી, તે કીધો ને આમ બોલે છે તો આપણે વિદ્યા હારું નહોતા બોલતા કાંઈ, આપણે તો વસ્તુ જે દિલમાં હતી એ કીધી.
દિલથી શબ્દ નીકળતા હતા, દિલથી. તો ફટાફટ હવે આપણે નીકળી જઈએ અંજાર.
ક્યાં એ બાકી હું સ્પેશિયલ નથી પીધી હો, રેગ્યુલર પીધી.
ચલેગા, હાલશે.
નથી પીવું વહેલો જાવ એટલે એટલે પછી દુકાન ભાઈનું કામ નથી ને.
હમ વેલો નીકળના હે. ગાડી થોડીક ના એ પહોંચી જશે. ગાડી થોડીક સાફ કરી લઈ પછી ફટાફટ નીકળી જશું અંજાર દુકાને.
આજ મારા દાણું સફાઈ જઈ કરી હો ગાડી.
થઈ જ કરીને
રાતે કેટલી વાર હેરાન થયો, અત્યારે સફાઈ કરી નાખી. આજ નહીં ગાડી કામ ભણે કામ. હા,
હેલ્પ હેલ્પ હેલ્પ.
હેલ્પ હેલ્પ એવા નામ અમુક અમુક નામ નથી આવતા ને, હું ફાંકા કાઢું રાખા.
વાહ,
હા, બોલતે બોલ્યામાં બરાબર આ સચ્ચ ન બોલાય,
ઝાડ કેવું મસ્ત લાગે, છાયું કરે મસ્ત ગાડી ઉપર.
સચ્ચ ન બોલાય ને એટલે મને એમ થાય કે વસ્તુનું અમુક વસ્તુ એવી અવડ ચવડ વાળી હોય ને એનું નામ ના આવે બરાબર, સ્પેશિયલ નામ ના આવે.
સ્પેશિયલ નામ ના આવે.
હા, એટલે ના બોલું. પછી મજા ના બોલતે ના આવે તો બોલવાનું નહીં.
હા હા, વો બાત તો સચ્ચી, પણ તું બધું બોલતી હે, મજા આવે. હા,
એવું આવશે વસ્તુ નામ એક હશે ને.
સામે વાળાને સમજવાનું કા.
ગાડી મજા ના આમાં મો નાખતી હતી બહાર કાઢી લે જાણે.
હા, હું પેલા નાનો હતો ને મને મજા ના આવતી ગાડીમાં.
હમ
તને હજી હું
એટલે આમ આમાં આજે મધરી છે ગાડી નહીં તારી, મધરીમાં છે ને વાંચું ખોલી ના મજા.
તો આપણે બદલાવી નાખશું, ટેન્શન ના લે, બીજી લેશું એમ.
ના ના ના, આ આની તો આઈએ ને આ લે ગઈ હે.
બીજી લેશું
ના, આની નવી આઈએ ને બરબાર આઈ ગઈ, બદલાવી રાખશું.
એમ નહીં, તારા માટે બીજી લઈ
બદલાવવાનું તારે નામ
રાખશું જ, આ તો રાખશું જ.
આવશું. હા તો રાખશું, તારા માટે બીજી લઈ આવશું એમ.
તો ભલે નકા અહીં કે લઈને બરબાર અહીં નહીં કે લઈ લીધી હોય ને બરબાર અહીં ને ભણવાનું, આ અહીં કરવું રાખશું, આ દઉં દેશું એ નહીં બોલવાનું.
ઊંચી લઈ આવશું આપે, ઊંચી. ના ના, અરે એમ નથી કેતો ભાઈ, આપે ઊંચી લેવા આવશું મધરી.
જે વસ્તુ ચાહત હોય ને એનું નામ જ નહીં લેવાનું, તો ભલે કાઢવાનું નામ જ ના લેવાનું.
આ તો ચાહત હે આપણે. હાલ તલે હું નીકળું. જય શ્રી કૃષ્ણ. ભલે તો આવી ગયા છીએ અંજાર ને આજે થઈ ગયો એ એક લોચો. ચનાના બેન એટલે કે આપણા બેન, એમની હતી સગાઈ ને ચનાનો બે ત્રણ દિવસ પહેલા મને ફોન આવ્યો હતો પણ પહોંચાડ્યું નથી. હવે આ વિકાસ ને રમેશ ને વિમલ ને બધા આવે તો એ આવી જાય એટલે આપણે પહેલા મુલાકાત લેતા આવી. આવી ગયા છીએ શોપ પર અને આજે ચનાભાઈની સિસ્ટરની સગાઈ હતી તો આપણે ત્યાં જવાનું હતું પણ
આમાં મસ્ત છે. ઓમાં આના કરતા ઓમાં જ છે તાર લેજા. એ ભાઈ યાર, તો ચનાભાઈ
I hope પહોંચાણું નહીં.
પહોંચાડું નથી. આપણે લાસ્ટ વાર Vlog માં કીધું હતું કે ચનાભાઈની સગાઈ થાય, ચનાની નથી એના બેનની હતી સગાઈ, પણ એને બે દિવસ પહેલા અમને કહી દીધું હતું કે તમારે બધાને પહોંચી આવવાનું છે.
એટલે એમાં છે ને વિજુભાઈ નો વાંક છે, વિજુભાઈ નો વાંક છે ભાઈ.
રામ રામ સારે ભાઈને.
હે હું નમલો બે જણા બારે એમાં.
તારો જ વાંક જો ભાઈ.
એટલે હું તરત નીકળી ગયો તો બારે, અને મને મગજમાં હતું જ નહીં કાંઈ.
હા, એમાં મારી તો અમૂલ વાત જ થઈ ગઈ.
આજે એનો ફોન નતો આવ્યો એટલે મને યાદ નતું, ભૂલી ગયો તો શું
હોય હોય ભાઈ હોય, તને કાલે જ મેં કીધું તું.
પણ એમ નહીં, એમ નહીં,
કરવું હવે?
એ તારો પ્રશ્ન.
એ એ હમણાં મારા માથે હમણાં બળતરા કરશે ને હમણાં એની કોલ કરું.
ના ના એવું કાંઈ નતું થઈ ગયું.
ના ના ભાઈ ગયા તા, મને કીધું તું જવાનું, પણ મેં તને કીધું તું ખબર ને આપણે આપણે સાંજના હાલશું.
સાંજના આવશું.
હા એ
તને નહોતું કીધું મેં કાલે સાંજે હાલશું આપણે.
રમેશભાઈ પ્રાઉડ ઓફ ફીલ ને
પણ શું સવારે એક આંટો મારી હોત ને તો એને માઠું ન લગાત. હવે એનો ફોન આવ્યો કે વાહ ભાઈ કે તમે અમારે અમારા પ્રસંગ કાંઈ હોય તમે આવતા નથી ને આમ નથી કરતા ને ઓમ નથી કરતા ને અમે એ કે જઈ હોય તે પહોંચી આવી છીએ ને હવે થઈ ગયા લોચા.
ભાઈ યાર ન બોલવાનું બોલતો
હા
ઈ લોચા બીજું ના લીધે છે ભાઈ.
થયા મારા લીધે, હું ના નથી પાડતો.
હું તા ગેરતી હું તા ગેરતી જ મારો, મારી તો વાત થઈ ગઈ તેનાથી
હા બસ ચના, એ ચના તું જોઈ લેજે ભાઈ, અમે બધા પ્રૂફમાં બહાર આવીએ હો ભાઈ.
ભાઈ. આપતા ના આપણે બે ભાઈ વાત થઈ ગઈ ખબર ને.
આ રીતે ભાઈ આ રમલો મારે મેળ કરી ગયો, બાકી હું બાકી રહ્યો.
એટલે હવે અત્યારે જાશું. હજી ઓ વિકાસ રેઢિયાર ઘરે ગયો તો પાછો, એની વાટ જોઈએ અમે. કલાક થયા લગભગ વાટ જોઈ, કલાક પહેલા જ આવવાનું હતું એટલે વરી પાછા બીજા લોચા થશે. ચન્નો કહે તમે સાત વાગે આવો. અત્યારે તો હવે હશે કાંઈ નહીં,
અત્યારે તો હું જઈને લત નાખશે, રવાના
લત જ
એલા
કરો, રવાના, બાજા નીકળો
નાખશે.
ભાઈ એલા શું મો બતાવ્યું તો રાજી થઈ રે
બાજા.
રાજી થઈ રે, વાત સાચી.
આપણે ચનાભાઈ ની કઈ ગોઠવણી કરનાર
પણ આમ તો યાર એની સગાઈ હો તો આપણે આમ તો જવું જરૂરી, પણ
આ ફેમિલી નો હતું ને યાર, આમાં આપણે
હા એટલે જ ને આ ઓમ એટલું ઇમ્પોર્ટન્ટ ના
ભાવથી બોલાય.
એટલે એમાં ના નહીં કે એને બોલાયા હતા પ્રેમથી આપણે ને
કહેવાય કે આપણે આમ ફરજિયાત જવું જ પડે, પણ પ્રેમથી આપણને કીધું હતું એટલે સો ટકા
એને એને બોલાયા પ્રેમથી હતા. આપણે ચાર દીધે લારે પડે તો ભાઈ અમને તમે આવજો, એટલે
આવજો. એટલે કાંઈ શું મને કામ હોય હું તો આપણે બધું સંભાળી લઈએ, આડું અવરું કાંઈ કામ હોય વાંધો નહીં.
બહારનું કામ તો આપણે
હવે અત્યારે જોઈ આવી, આંટો મારી આવી, ચા પી આવી, પીઆરે તો
પીવડાવશે તો નહીં ભાઈ. અમે આશા વિજુભાઈ ના ઘરે લઈને ગયા હતા, એ અમારી આશા તૂટી ગઈ. ચનાભાઈ ની ઘરની આશા કેવી રહી જોઈ.
હા હા હા, તારા ઘરે અમે
કા
હા,
બીજી આશા લઈને આવ્યા હતા મારા ભાઈ
કહીએ
તારા ઘરે અમે જોરદાર એક આશા લઈને આવ્યા હતા.
સગાઈમાં.
ખબર જો ઉપર હું લઈ લઉં.
અમે ખરે બપોરે આવ્યા હતા, બપોરની જ આશા હોય ને.
ઉપર બરોબર એક મિનિટ
તો પેડા ખાવા આવ્યા હતા, બીજું શું કરવા?
ના ના
ભાઈ, અમે ચનાભાઈ કને તો ચાયની આશા, વિજુભાઈ એમ કહેતા હતા ચાયની આશા, બાકી અમે વિજુભાઈ ના ઘરે એક આશા લઈને ગયા હતા ને એ આશા તમને મળી નહીં. રમલા યાદ ને?
આશા મળી નહીં ભાઈ.
એ બી આશા હું કાંઈ હું પૂરી ના કરું કઈ.
એ કેવી આશા એવી કે અમે કઈ ખોટું કામ નથી, ટાઈમ માં દેતા.
કેવી આશા મારા ભાઈ? ટાઈમ હતી, ટાઈમ જે ટાઈમ હતો ને એ ટાઈમની જ આશા હતી.
હા, અમે કઈ ખોટા કામમાં ગયા હતા?
હા હા તો પણ કે ના ના હવે આ ભાઈ બોલશે, આ ભાઈ શેની આશા લઈને આવ્યા હતા?
હવે એમની હવે અમારે
બોલ
એટલે ભાઈ, એટલે અમે અમે
હવે એ
બોલ
એમ નહીં,
બોલ કે અમારું ખરાબ લાગે બોલીએ.
કા બોલ.
અમારું ખરાબ લાગે કેમેરા અમે બોલતા શું મેં કઈ
આ તો ઈ જ કહું ખરાબ લાગે, આવી આશાઓ પૂરી કરવા જાવ તો મારી ખરાબ લાગે.
પણ એ આય આય એવી આશા નથી એ કઈ.
આય એવી એવી આશા નહોતી મારા ભાઈ.
હા
હવે
ઘરે બેસીને ઘરે
તો બોલ ને,
હવે એવી કઈ આશા નથી કઈ.
બેસીને આપણે બધું ઘરે બેસીને આપણે બધા કરીએ.
હા ના તો બોલ ને, બોલ ના, કઈ આશા હતી તારી બોલ.
એમ નહીં, આ આપણા ગાઈસ આ બધા જોવે ને યુટ્યુબ ફેમિલી, ઈ પણ ઘરે બેસીને જોઈએ કે હા કરીએ
ભાઈ
આ તો પણ બોલ ને, જો બોલવામાં તો કઈ એવું છે નહીં, હવે જે હતું એ તો પતી
કે આશા ભાઈ. એમ નહીં,
અમારું ખરાબ લાગે ભાઈ, અમારું
ગયું બરાબર,
એમ નહીં, રમલા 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 એના એના મનમાં એમ નથી કે આ બચારા આયા
ખરાબ લાગે તો કયા ટાઈમે આવ્યા હતા અમે?
પણ મને ખબર જ નથી તમે શેની.
કયા ટાઈમે આયા હતા એ તો જો બ્લોગ વાળા ગાઈસ ને બધાને ખબર હે.
હવે હવે કોઈ પણ માણસ કહે કે મને શું પેડો ખાવો તો આપણે પેડો ખવડાવી, ચા પી ચા પી રહી.
એટલે ભાઈ અમે પેડા
હા હું એમ જ કહું, ઉદાહરણ દઉં,
હા અમે પેડા ચાઈ ગયો
શેની આશા હે ભાઈ? જો ચોક કરો, હું સમજતો નથી, મારી પાસે મગજ નથી, હું નથી સમજતો.
કા એમ ના હાલે. તું એમ નહીં, ના રે ના, મારા કરતા રમેશ કરતા તું મોટો, તને કેમ મગજ ના
તમે ચોક કરો ભાઈ,
હા
હાલે?
પણ તમે ચોક કરો, મને કઈ ખબર નથી.
ચોક ન થાય ભાઈ, આ વાતની ચોક ન થાય હો ભાઈ.
જો કે આ ભાઈ કે આ કે
તો તમે આ પ્રમાણે સમજી શકો કે એની કાંઈક આશા ખરાબ જ હશે. મને ખબર નથી શું આશા હશે.
ખરાબ નથી ભાઈ આશા. તારા ઘરે આયા, તારો અવાજ નહીં, તારો અવાજ હવે બે હાથે
મારો અવાજ બે હશે રાડું પાડી.
ધીમે બોલ મારા ભાઈ, આરામથી આરામથી.
અમે મારી વાત સાંભળ. તારા અમે ઘરે કયા ટાઈમે આયા હતા?
હા વાંધો બોલ. હા સાંજે,
સા બપોરે આયા
બપોરે નહોતા.
બપોરે આયા તા ઈ
હતા.
હા બપોરે આવ્યા તાલ.
લોકો.
તો બપોરના કોણ કરાવે?
શું હા
એટલે જમવું તું? હે,
હા હા
હા,
જમવાનું ગામમાં તો હતું, આવડું ગામમાં તો રાખ્યું તું,
શું ગામમાં ક્યાં
ક્યાં ગામમાં?
ગામ આખું જમાડ્યું તું મેં.
ક્યાં તે આખું ગામ
યા યા
કેદી જમાડ્યું?
કેદી જમાડ્યું? આ લાખા પરનો જે
ક્યાં કાંઈ શું હતું ગામમાં?
ગામમાં જમાડવાનો તો તને ખબર નથી?
કાંઈ નહોતું.
હવે આમાં મારો વાંક બોલો, ગામ જમાડે તો હવે આને તમે અલગથી જમાડ્યું એમ ને?
તો એમની ગામ જમણ વાત અલગ આઠમમાં હતી ને તેથી કાંઈ.
ભાઈ, એમ નહીં, અલગ હોય. હા,
એમ થોડી હાલે કાંઈ લે.
અરે એમ
એમ ના હાલે યાર, આમ કેમ હશે?
ગામ જમણ તો આઠમ નિમિત્તે હતું.
એમ નહીં. હાલો, ગામ જમણવાર હતું, તમને ફોન કેમ ના આવ્યો?
તો એમની
ફોન તો આવો તો બેન ઘરના પડાવ.
ઓ ખાવાનું તમને ફોન એટલે એટલે મારી સગાઈ હોય ને હું તમને ફોન કરું કે તમે મારા ઘરે આવો એમ.
ગામ જમણ આઠમ નિમિત્તે હતું.
હા હા કેવા પડે કા ભાઈ ચનો કે તારે ના કેવા પડે?
હા હા હા, આજો તારો માણા ઘેર ભાઈ, તારો
હા હા
ચનો કે
માણા,
ચન
ચનો કે તારે ના
તારો માણા ઘેર.
ચનાની ચનાના બેન ની હે,
કેવા પડે? તો તારે કેવા પડે?
ચનાના બેન ની હે, ભાઈ બંને કહેવાનું ન હોય.
બાકી આ Viju mata ખોટો
તો ફાઇનલી આ બધા આવી ગયા છે નંગ. ફટાફટ હે
લઈ લીધો બેન.
ફટાફટ પહોંચી જાય. એ જતા હતા ચનાના ઘરે, પણ ચનો હવે અહીંયા જ છે બજારમાં જ. ફોન ઉપર ગુસ્સે થાય રહ્યો. જોઈએ હવે.
ભાઈ પાસે ભાઈ ચના
ચન્ના દલાલ,
ચલો માય જાન આવરી
ભાઈ ભાઈ ચના ભાઈ ચના ભાઈ પાસે આવી ગયા છે વિકાસભાઈ, વિજુભાઈ ના છે
ચડાઈ લેજી, માથે ચડાઈ લે.
ચનાભાઈ
અમારા દાદા વિમલ.
કેમ છો જનાભાઈ?
પેલા જોઈ લેજો
રામ રામ તો કર.
અમે જોઈ નાખીએ બધી જગ્યાએ.
ભાઈ. ચના મારા ભાઈ મારા ભાઈ ભાઈ મારો ભાઈ અમારા બેની પતાવટ થઈ ગઈ.
ચના એટલે અમે અમે પરાયા થઈ ગયા ચના.
અમારા બેનો ભાઈ જી હતું આવી ગયું સામે.
સુપારી નિકાલ.
અમુક માણસ વાત જ નથી કરવાની.
અને આ આપણા વિજુભાઈ જરાક બહુ ટેન્શન.
સોરી ભાઈ ચના, તને ખબર હે યાર હવે
એ તો આખી જિંદગી મામા ખબર હોય ના હાલે ભાઈ, અમને બધી ખબર એટલે એ તો આખી જિંદગી આવવાનું, બધા કને આવવાનું ભાઈ.
ભાઈ મારું તો તને ખબર ને ભાઈ, મારું તો તે સમજ્યું મારું
ભાઈ ભાઈ
એમાં શું હોય યાર,
તમે હવે એમ જ કરશો ને, તારા લગ્ન બાકી હજી.
મુજાઈ ગયો ચના, ચના મુજાઈ ગયો ભાઈ.
પણ તારા ક્યાં હતા
મારા હોય કે ખપે ના હોય, મારા ઘરનું હતું નહીં.
તમે મુંજાવની ચના ને મુજાઈ દીધો રમલા.
કાંઈ તને કામ કર, થોડું
થોડું
બધાને ખબર હે મારે.
કચરું થાય, માવતર કમાવતર ના થાય.
આપણે લગ્ન આવે ને, હું મારા અહીંયા કને ગયો તો એટલે નહીં આવું મામા.
પણ તને ખબર હે મારે કેવું કામ હતું, તને ખબર તો હોય.
ભાઈ આ આમ ના હોય.
એવું તો શું કામ હતું?
ચના મારી વાત સાંભળ ભાઈ, મારી વાત સાંભળ. થોડું કચરું થાય, માવતર કમાવતર ના થાય, ખરાબ લાગે આપણું.
સાહેબ ને કમાવતા રે થાય ભાઈ, માવતર કમાવતર થાય.
ઘણું થાય તો પછી થાય હે.
વાહ, તું
ચાય તો પીરો ચના.
ભાઈ તું આવી ગયો ભેગો, ભાઈ તું ભેગો આવી ગયો.
ડબલ તો તો એ વિકાસ, હું
હે
ક્યાં આવ્યો?
હા વેરો
કા તું
મારી તો પૂછા કરું, દુકાન એકલો જ હતો, પૂછે ને.
તો દુકાન એકલો મારા ભાઈ આવું પડે એમાં મોટી વસ્તુ હા.
તો દુકાન વતાવી લેવાય હો ભાઈ, વતાવી લેવાય દુકાન, વતાવી લેવાય હો ભાઈ, મોટી વસ્તુ નથી
સવારના
દુકાન વધાવાય નહીં
કાંઈ.
મળ્યો તો નાસ્તો કરવા ગયો ને હું તો
મારા ભાઈ, એ ધંધો ખોટો.
હા,
મળ્યો તો
હા,
તો એ ના આવ્યો.
તો પછી તો દુકાન એકલી હતી તે?
એને કીધો તો મેં કે બપોરે જલ્દી આવો,
ના ના, દુકાન એકલી હતી તે, નાસ્તો કરવા જાય
બધાના ચહેરા જોવો.
તો હવારના વેલો સાડા આઠ વાગે
સબકા ટાઈમ આતા હે.
બાકી ચનાભાઈ
પૂછાતા કરીને.
તો પછી સાડા આઠ વાગે નવાઈ થયું.
માફ કરી દેજો.
હા, તો હવારે સાડા આઠે ભેગો થયો તો તઈ નાસ્તો કર્યો.
બાકી આ બધાના ચહેરા બહુ માસૂમ માસૂમ ચહેરા બહુ.
આ વસ્તુ માફ નહીં થાય વિજયભાઈ, આઈ એમ સોરી, જિંદગીમાં નહીં થાય.
એટલે ભાઈ આપણી બારે કરી નાખે ચનાભાઈ માર્કેટ માંથી
ચના ભાઈ તી મારી પતાવટ
એ યાર હવે હાલે રાખે બસ,
એ તારી મિસ્ટેક છે તો એ તો મિસ્ટેક
રાજી થાય
પણ હું
રહેવાની.
રંગલો.
સ્વીકારું, હું ક્યાં ના કરું.
હા, હું અયોગ્ય છે કે
એ ભાઈ
વિજુભાઈ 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 બહુ એક્સેપ્ટ કરે છે પણ
અયોગ્ય છે બધું.
આમાં પણ
ચનાભાઈ માનવા જરા રાજી નથી.
મેળ આવવાનો નથી ભાઈ, મેળ નથી આવવાનો.
હું આમાં જ ખબર ને કે ભાઈ એ તો તારું જિંદગી ભર છે જ પરમનન્ટ. ચાલુ.
ચના તો રીસાઈ ગયો, આવી ગયા પાછા દુકાને. હવે આ ભાઈને એક બે રીલો બનાવી હતી, રીલ બનાવી પછી ભાગી ઘરે.
મારા ઘણા આઈફોન છે.
કા મીઠા
હાય હાલ હાય શૂટ કરી દે.
આ કા એમને એમ લૂંટાવાથી શું હે? પહોંચી આવ્યા છીએ ઘરે.
આજે મોટા મોટા રોટલા છે ઓ ચૂલાના, ચૂલાના ચૂલાના ચૂલાની રોટલી છે, ચૂલાની
હે શું હે? સારો છે ચૂલો.
જબરજસ્ત રોટલી છે.
આ શું હે? ચૂઠિયા છે મારા. વાહ વાહ વાહ, આમાંથી પકાવીને ગરમ થઈ ગયેલા રોટલા પાછા ઉકળેલી ઉપર જાય છે.
એટલે તું ભણતો ને એટલે આમાં કાચો રે, આમાં રાખી એટલે પાકી જાય એમ છે, બરાબર?
હા સમજી ગયા. ના ના મમ્મી, આઈડિયા આઈડિયા તમારો સરસ છે.
તો ભલે જવા દે, ગાડી જવા દે.
ગાયનું ઘી સરસ ચોપડાઈ રહી છે.
હા, ચોપડાઈ ગઈ વાલ તમે ને.
અને હમણાં હું પાંચ દિવસથી માખણ મરચા ખાઉં છું, પણ હું કાંઈ કહેતો નથી, વધારે બોલીશ નહીં હું કાંઈ.
હા, તો કામ ખાવો તાર ખીચડી શાક
હાલ ચાલ ને.
શાક ક્યાં ખાતા હું?
ચલો કપડા બપડા ચેન્જ કરી લઈ.
બીજો બનાવો.
મસ્ત એકદમ જમી લીધું છે. હવે સુઈ જઈને Vlog કરી દઈએ પૂરો. મળી બીજા ન્યૂ Vlog માં. તો Vlog જોવાની મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.